રાષ્ટ્રીય અભિયાન અશ્વગંધા અંતર્ગત એક દિવસીય રાષ્ટ્રીય કાર્યશાળાનું આયોજન એન એમ સદગુરુ ફાઉન્ડેશન, ચોસાલા, દાહોદ ખાતે કરવામાં આવ્યું. ભારત સરકારના આયુષ મંત્રાલયના રાષ્ટ્રીય ઔષધિ વનસ્પતિ બોર્ડ, નવી દિલ્હીના સહયોગથી ભવન શેઠ આરએ કોલેજ ઓફ સાયન્સ દ્વારા રાષ્ટ્રીય અભિયાન અશ્વગંધા અંતર્ગત એક દિવસીય રાષ્ટ્રીય કાર્યશાળાનું આયોજન એન એમ સદગુરુ ફાઉન્ડેશન, ચોસાલા, દાહોદ ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યશાળામાં મુખ્ય મહેમાન તરીકે ડોક્ટર જીતેન્દ્ર કુમાર વૈશ્ય, આયુષ મંત્રાલય, નવી દિલ્હી ઉપસ્થિત રહ્યા હતા, જ્યારે પ્રમુખ વક્તાઓ તરીકે doctor Manishpuri Goswami, Zandu Foundation for Health and Care, Bhopal, Shri Jay Mohan, Just Natural પ્રાલી તથા શ્રી મદન વિશ્વકર્મા, મેનેજિંગ ડિરેક્ટર, અક્ષાંશ હર્બલ્સ, ભોપાલ હાજર રહ્યા હતા. વિશેષ અતિથિ તરીકે ભારતીય વિદ્યાભવનના ચેરમેન ડોક્ટર મુકેશ એસ પટેલ અને ભવન સાયન્સ કોલેજના આચાર્ય ડોક્ટર એચ એમ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ રાષ્ટ્રીય કાર્યશાળાનો મુખ્ય હેતુ દાહોદ, પંચમહાલ જેવા અંતરિયાળ આદિવાસી જિલ્લાઓના ખેડૂતો, વિદ્યાર્થીઓ તથા નાગરિકોને અશ્વગંધાના ઔષધીય ઉપયોગો, તેના દૈનિક જીવનમાં તેમજ તેની ખેતી વિશે વૈજ્ઞાનિક અને વ્યવહારુ માહિતી પ્રદાન કરવાનો હતો. ભોપાલથી આવેલા નિષ્ણાંતોએ ઔષધીય વનસ્પતિઓ તથા તેની ઉપજના વેચાણ અને માર્કેટિંગ અંગે વિસ્તૃત માર્ગદર્શન આપ્યું હતું. ભારત સરકાર દ્વારા ચલાવવામાં આવતા રાષ્ટ્રીય અભિયાન અશ્વગંધા અંગેની માહિતી મુખ્ય મહેમાન ડોક્ટર જીતેન્દ્ર કુમાર વૈશ્ય દ્વારા આપવામાં આવી હતી. ભારતીય વિદ્યા ભવનના ચેરમેન ડોક્ટર મુકેશ પટેલ ખેડૂતોને ઔષધીય ખેતી તરફ આગળ વધવા માટે પ્રોત્સાહન આપ્યું હતું. Doctor H M Patel Bhavans college, Ahmedabad અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે આ પ્રોજેક્ટ દ્વારા ખેડૂતોને ઔષધીય ખેતી તરફ વાળવા અને જાગૃત કરવા માટે સતત પ્રયાસો કરવામાં આવશે. આ કાર્યશાળામાં ગુજરાતના દાહોદ, પંચમહાલ તેમજ મધ્યપ્રદેશના સરહદી વિસ્તારોમાંથી ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યશાળા દરમિયાન ખેડૂતોને અશ્વગંધાના છોડ, બિયારણના પેકેટ તેમજ અશ્વગંધાની ખેતી વિષયક માહિતી પુસ્તિકાનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ અત્યંત સફળ રહ્યો અને ખેડૂતો મિત્રો નવી પાક તરીકે અશ્વગંધાની ખેતી અંગે ઉપયોગી માહિતી મેળવી પરત ફર્યા હતા. આ સમગ્ર રાષ્ટ્રીય કાર્યશાળાનું આયોજન મુખ્ય પ્રોજેક્ટ ઇન્ચાર્જ ડોક્ટર સતીશ કુમાર ખડિયા તથા ડોક્ટર ફાલ્ગુની જી ભાભોર દ્વારા કરવામાં આવ્યું હતું. અહેવાલ ચંદુભાઈ મોહનિયા.